તો આ છે Baga ફિશ અને માકુલ ફિશ છે. તો વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેજો.
ને નવા બ્લોગમાં તમારું સ્વાગત છે. સવાર સવારમાં ગુડ મોર્નિંગ બધા ભાઈઓને.
જો પહેલાં તો આપણે સવારે આપણે એન્કર ઉપાડ્યો ને એનું વ્યૂ તમને બતાવી દઉં, પછી આગળની વિગત તમને આપું. જો આવી રીતે એન્કર ઉપાડે છે ને હું છે ને પછવાડે કોડરની નાળી ભરું છું. હવે નાળી ભરી લીધી છે આપણે.
તો આપણે ઓલ તો મુકાવી દીધો છે. આપણા ખલાસીઓ નાસ્તો કરવા આવી જશે.
તો હવે આપણે દસ વાગે ઓલ ઉપાડી લીધો છે. તો એક મોટો બગો આવ્યો છે બે કિલોવાળો. તો અમારા વજુભાઈ છે ને તે બગો બતાવે છે વ્યૂમાં કે મારો વ્યૂ લે કે બગા હતું. જો અહીંયા માકુલ ભર્યા છે ભાઈ બે, અને થોડાક અહીંયા પરચુન ભર્યું. બાકી તો એક જરી બગા જેવું છે ભાઈ, ને બે જરી બગી આવી જ બધી કચરો છે. દિવ્યેશભાઈ બતાવે છે. તો ગાઈસ જો અહીંયા પણ અમારા માણસો જો ગેલેટ પાડીને બગી સુકાવે છે, કેમ કે એટલી ટીપમાં આપણે બગી સુકાવી જ નથી ખાવા માટે. તો આ અત્યારે ઠંડી છે ને, તો આ બાજુ ખીચલીને તોડીને છે, તો ઠંડી છે તો વહેલી સુકાઈ જાય.
જમવા આવી ગયા. મંગળવાર છે, સવારે લાપસીનો નાસ્તો કર્યો હતો. હમણાં બકાલું બનાવ્યું છે, હવે બકાલું પીરસે પછી ખાઈએ. બાકી આપણી મધુલીમાં આવી જ ગયા છે. વિડીયો ગમે તો લાઈક છે અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો ચાલો જમી લઈએ.
તો ગાઈસ જો જબલું જ ભરાઈ ગઈ છે અને જેની ફીસ કહેવાય ના ત્રણ વાગ્યાનો ઓલ ઉપાડી લીધો છે આપણે. પછી આગળ આપણે છે ને કોરુમમાં માલ નાખીને સૂકી બગીનું કામકાજ લેવાનું છે, તમને વ્યૂ બતાવીએ. જો હવે આપણે કોરુમમાં માસલારો નાખી દીધા અને હવે આ જો આપણે બગી છે ને આપણી ગઈ ટીપની પણ છે, જો આપણે આમ બોરા ભરી લેવાય ને આ બધી છે ને એક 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 છૂટી કરવી પડે આપણે, તો વહેલી સુકાઈ જાય. અને આપણે છે ને જો બગી માટે છે ને આ પીસ બાંધીએ છીએ આપણી. જો આ એન્કર છે અને આ આપણે જો વાલનો ઢગલામાં જો વર ચડાવેલો છે, જો આવી રીતે વર ચડાવ્યો. હવે તે પાણીમાં લાગશું પછી સીધું થઈ જશે. આપણે આવો દોરડા ટાઈપ ડાયરેક્ટ સીધું થઈ જશે, વર બધું નીકળી જશે.
જો ભાઈ આપણે આ કટકો લઈ લીધું છે ને આ ખીલી છે, હથોડી છે અહીંયા. જો અહીંયા આપણે મારવાનું છે. જો ભાઈ અહીંયા ઓછો ખેંચવામાં છે ને અહીંયા ભરાઈ જાય છે અમારે. જો ભાઈ અહીંયા મારી દીધું હવે. ચલો ભાઈ હવે માલ આપણે ઓટો ઉપાડી લીધો. આમાં બધી જબોલો આવી ગઈ. તો વજુભાઈ જો જબોલ નાખે, મારા માસાએ પણ જાડી બળી પણ નાખી દીધી. હવે આપણે થોડોક માલ શૂટિંગ કરી લઈએ.
જો ભાઈ અમે હવે એન્કર નાખી દીધો ને જો આ એન્કરનો ઓર્ડર લઈ લીધો છે ને આ બધી રસ્સી છે ને એ મુકાવી જ દેવાની છે પાણીમાં. ચાલો હવે આપણે એન્કર તો નાખી દીધો છે ને ચાલો હવે જમી લઈએ આપણે. મગ ને લોટલા છે, તો હાલો મગ ને લોટલા ખાવા.
અને અહીંયા છે અને આપણો ઓજો છે જે સીવવાનો બાકી છે, એ નાસ્તો કરીને પછી સીવશું.
તો હવે છે ને નાસ્તો કરવા આવી જાવ નાના ઝીંગા અને કાલના મગ વૈદાસ, તો આપણે નાસ્તો કરી લઈએ ને પછી આપણે ઓજો સીવવા જવાનું છે. તો હવે આપણે છે ને આવી ગયા છે ઓજો સીવવા માટે. એ તો જો અમારા બીજા બધા કલર છે ને તે રીંગું સીવે છે, રીંગુમાં વધારે ફાટી ગયું છે. અને અમે વજુભાઈ ને પ્રકાશભાઈ ને અમે છે ને જ્યાં પીસમાં સીવીએ છીએ, આ પીસમાં બહુ બગા કાપી જાય છે એટલા માટે.
હવે બધા ખલાસીઓ ખાવા બેસી ગયા, અમારું ભાડું પણ આવી ગયું.
તો ચાલો જમી લઈએ.
જો સવારે તો જેની ફીસ આવી હતી, પણ અત્યારે તો જેની ફીસ આવેલી નથી. અને જો થોડોક જ માલ છે, થોડોક એટલે કે એક દોઢ જાડી છે માલ, દોઢ બેસન જ કહેવાય.
આ છે ટાઈગર ફિશ અને જેની ફિશ પ્રકાશભાઈ લાખે છે પાણીમાં, તો બધી કચરો જ આવ્યો છે ભાઈ. એક બેસન કદાચ પરચુન થઈ જશે, બાકી બધી બગા તો કઈ લાગતું નથી કે એક બેસન થાય નહીં. હવે જોઈએ માલ શોટિંગ થાય છે, માલ કોરુમમાં નાખી આવ્યું. માલ શોટિંગ થાય પછી થોડુંક વ્યૂ બતાવી દઉં તમને. તો ત્રણ ટાઈગર ફિશ આવેલા છે, બે જેમ્બા છે અને અહીં નાના ઝીંગા છે અને અહીં ઢોમા છે શાક માટે, અને અહીં બગા છે અને બગી છે, અને એક બેસન પરચુન તો થઈ ગયું ગાઈસ.
જય સોમનાથ ને જય માતાજી ને જય શ્રીનાથજી.